નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સરકારી માધ્યમિક શાળા તાથોડિયા ખાતે તારીખ અઢાર અને ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બે દિવસીય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સો મીટર દોડ, બસો મીટર દોડ, ઊંચો કૂદકો, કોથળા દોડ, લીંબુ ચમચી, કબડ્ડી, ક્રિકેટ, ચેસ, યોગાસન વગેરે જેવી રમતો અને સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું. શાળાના ધોરણ નવથી બારના તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક તમામ સ્પર્ધાઓમાં ભાગ લીધો. આ સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન શાળાના આચાર્ય શ્રી પાર્થ મહેતાના માર્ગદર્શન હેઠળ શાળાના તમામ શિક્ષક મિત્રોએ તથા રમતગમત ક્ષેત્રે વિશેષ અનુભવ ધરાવતા શાળાના સેવક શ્રી વાસુદેવભાઈ માલવાણિયા દ્વારા સુચારુ રીતે કરવામાં આવ્યું. સ્પર્ધકો તથા વિજેતા વિદ્યાર્થીઓને શાળા પરિવાર દ્વારા શુભેચ્છા આપવામાં આવી અને આગામી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં યોજાનાર વાર્ષિક ઉત્સવ પ્રસંગે તમામ વિજેતા વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરવામાં આવશે. રિપોર્ટર જેજરિયા ભરતભાઈ, News seven India.